સદગુરુ દેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. જરા દૂવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા દૂવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન
કરવા આવી છું. હું જળના લોટા લાવી છું.
હું જળના લોટા લાવી છું.
હું ગાયુના દૂધડા લાવી છું.
હું ગાયુના દૂધડા લાવી છું.
જરા અભિષેક કરો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા અભિષેક કરો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા દૂવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા દૂવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
હું અબીલને ગુલાલ લાવી છું.
હું અબીલ ગુલાલ લાવી છું.
હું બીલી પત્ર લાવી છું.
હું બીલી પત્ર લાવી છું.
જરા પૂજા સ્વીકારો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા પૂજા સ્વીકારો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા દૂવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા દૂવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
હું તલને ફૂલ લાવી છું.
હું તલને ફૂલ લાવી છું.
હું ચંદન ચોખા લાવી છું.
હું ચંદન ચોખા લાવી છું.
મારી પૂજા સ્વીકારો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
મારી પૂજા સ્વીકારો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા દૂવાર ખોલોને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા દૂવાર ખોલોને મારા ભોળાનાથ, હું દર્શન કરવા
આવી છું. જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
હું લાડુનો થાળ લાવી છું.
હું લાડુનો થાળ લાવી છું.
હું ભાંગ ધતુરો લાવી છું.
હું ભાંગ ધતુરો લાવી છું.
જરા ભોજન કરો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા ભોજન કરો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા દૂવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા દૂવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન કરવા
આવી છું. હું મુખવાસ એલચી લાવી છું.
હું મુખવાસ એલચી લાવી છું.
હું બીડેલા પાન લાવી છું.
હું બીડેલા પાન લાવી છું.
જરા મુખવાસ કરો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા મુખવાસ કરો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી
છું. જરા દૂવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા દૂવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી
છું. જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન કરવા
આવી છું. હું પોઢણ ઢોલિયા લાવી છું.
હું પોઢણ ઢોલિયા લાવી છું.
હું હિંડોળા ખાટ લાવી છું.
હું હિંડોળા ખાટ લાવી
છું. જરા પોઢણ કરો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા પોઢણ કરો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા દૂવાર ખોલોને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું.
જરા દૂવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન
કરવા આવી છું. જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું. સદગુરુ દેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, નાથની જય.
ભોળા